રાજકોટમાં શાળાના આચાર્યએ મર્યાદા ભૂલી છે. વિદ્યાર્થીનીઓને અડપલા કર્યા હોવાનું સામે આવ્યું છે. આચાર્યની હાલ ધરપકડ પણ કરવામાં આવી છે. ફરિયાદના આધારે શ્રી સરસ્વતી શૈક્ષણિક સંકુલના આચાર્યની ધરપકડ કરવામાં આવી. આચાર્ય રાકેશ સોરઠિયા સામે ચાર વિદ્યાર્થીનીઓએ ફરિયાદ નોંધાવી છે. આચાર્ય રાકેશ સોરઠિયા આમ આદમી પાર્ટીનો નેતા હોવાનું પણ સામે આવ્યું છે. રાકેશ સોરઠિયા આમ આદમી પાર્ટીમાંથી કોર્પોરેશનની ચૂંટણી પણ લડ્યા હતા. રાકેશ સોરઠિયા રાજકોટ આમ આદમી પાર્ટીના પ્રભારીની જવાબદારી પણ સંભાળી ચૂક્યો છે. રાકેશ સોરઠિયાની કરતૂતને લઈને જિલ્લા ભાજપ કોર્પોરેટર વિનુ ધવા પણ મેદાને ઉતર્યા છે. વિનુ ધવા દ્વારા સ્કૂલ બંધ કરાવવાની માંગણી કરવામાં આવી છે. તો રાજકોટમાં શાળાના આચાર્ય પોતાની મર્યાદા ભૂલી ગયા છે. વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કરતા હોવાની હવે ફરિયાદો ઉઠી છે. આચાર્યની ધરપકડ પણ કરવામાં આવી છે. ફરિયાદના આધારે ધરપકડ કરવામાં આવી છે. આચાર્ય રાકેશ સોરઠિયા સામે ચાર વિદ્યાર્થીનીએ ફરિયાદ નોંધાવી છે. રાજકોટમાં શાળાના આચાર્યએ જાણે મર્યાદા ભૂલી હોય તેમ સામે આવ્યું છે. રાકેશ સોરઠિયા આમ આદમી પાર્ટીનો નેતા હોવાનું પણ સામે આવ્યું છે કે જેણે વિદ્યાર્થીનીઓને અડપલા કર્યા હતા અને હાલ એની ધરપકડ કરવામાં આવી છે. કોર્પોરેશનની ચૂંટણી પણ રાકેશ સોરઠિયા લડ્યો હતો અને આ સિવાય આમ આદમી પાર્ટીના પ્રભારી તરીકેની જવાબદારી રાજકોટમાં બજાવી ચૂક્યો છે. રાકેશ સોરઠિયાની કરતૂતને લઈને ભાજપ કોર્પોરેટર વિનુ ધવા મેદાને આવ્યા છે. વિનુ ધવા દ્વારા સ્કૂલ બંધ કરાવવાની માંગણી કરવામાં આવી છે. તો રાજકોટમાં શાળાના આચાર્યએ પોતાની મર્યાદા ભૂલી ગયા હોય તેમ વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કરતા હોવાની આ કરતૂત સામે આવી. આચાર્યની ધરપકડ કરવામાં આવી છે. વિદ્યાર્થીનીઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી, જેના આધારે આચાર્યની ધરપકડ કરવામાં આવી. સરસ્વતી શૈક્ષણિક સંકુલ આ શાળાની આ ઘટના છે અને સરસ્વતી શૈક્ષણિક સંકુલના આચાર્યની ધરપકડ કરવામાં આવી છે. આચાર્ય રાકેશ સોરઠિયા સામે ચાર જેટલી વિદ્યાર્થીનીઓએ ફરિયાદ નોંધાવી હતી અને આ જ ફરિયાદના આધારે ધરપકડ કરવામાં આવી છે. જોકે સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે રાકેશ સોરઠિયા આમ આદમી પાર્ટી સાથે એટલે રાજકીય લેવલે સંકળાયેલો વ્યક્તિ છે કે જેણે પોતાની શાળામાં ભણતી આઠ ચાર જેટલી વિદ્યાર્થીનીઓ છે કે જેમની સાથે અડપલા કર્યા હતા. કોર્પોરેશનમાંથી આ ચૂંટણી પણ લડી ચૂક્યો છે અને સાથે જ રાજકોટમાં આમ આદમી પાર્ટીના પ્રભારી તરીકેની જવાબદારી પણ બજાવી ચૂક્યો છે.
વોર્ડ નંબર સત્તરના ભાજપના કોર્પોરેટર વિનુભાઈ આપણી સાથે છે. વિનુભાઈ, શિક્ષણ જગતને લાંછનરૂપ ઘટના, આ પ્રિન્સિપાલ કોણ છે? તમે અગાઉ પણ રજૂઆત કરેલી.
હવે આ શિક્ષણ જગતમાં થોડુંક મુશ્કેલી તો થઈ છે, લાંચ બાકી એવું થયું છે. આ વોર્ડ નંબર સત્તર ને અઢારમાં ઘણી નિશાળું છે, આ એક નથી, ઘણી આવી નિશાળું છે. બધાય શિક્ષણ જગતમાં શિક્ષણો બધાય સારા છે, પ્રિન્સિપાલો હારા, અમે તો અવારનવાર જાય છે. આ રાકેશ સોરઠિયા છે, આ હાવ ખોટીનો આવા નવા કામ કરે, આણે કોઈ દી સારું કામ નથી કર્યું. આ તો આજુબાજુમાં નાના માણસો રહે એટલે કોઈ કાંઈ બોલતું નહોતું. બાકી આના પહેલા બે ત્રણ વાર આણે આવું કરેલું છે, આ ગઈકાલે આવું કર્યું છે. શિક્ષણમાં બહુ ખોટી વાત છે. આ જગ શિક્ષણ જગતમાં થોડુંક લાંચ કામ કહેવાય, આવું આ કરે એ સારું ન લાગે.
રાકેશ સોરઠીએ જે કામ કર્યું છે, ખખડધજ સ્કૂલ છે, મંજૂરી કેવી રીતે મળી?
અરે આ મંજૂરી આ આપની પાર્ટીનો ઉપયોગ કરી કરીને આ મંજૂરી લઈ આવ્યો છે. કંઈક માલ મસાલો જે દીધો હોય એમ કરીને મંજૂરી લે કે આવી સ્કૂલમાં મંજૂરી મળે નહીં.
માલ મસાલો કોને દીધો હોય છે?
એ જે મંજૂરી આપતા હોય ને થોડું ઘણું આગા પાછું કર્યું, એને કર્યું જ હોય તો જ દીધું હોય ને કે આવી હડેલી સ્કૂલો તમે જોતા નથી. આમાં લીરા લબડે, આને સ્કૂલને કોઈ દી મંજૂરી અપાય? આમાં આમાં મસર કરે અને આને સીડી તમે જો ને, દોઢ ફૂટની સીડી છે, એમાં છોકરા કંઈક બનાવવી ન તો ક્યાંથી નીકળે બહાર?
પટેલ છે પ્રિન્સિપાલ અત્યારે, તમે પણ પટેલ છો, લાગે છે તમને આવું પટેલને શોભે?
અમારામાં પટેલમાં આવા પેદા થાય જ નહીં. આ પેદા થાય એ અમારા ન હોય. અમારા પટેલ આજુબાજુ બધા પટેલ લે, તમે પૂછો બધા રેડી માણસો. આ પટેલના પેટનો જ નથી ને કે આવા ધંધા જ ન કરે. શિક્ષણ જગતમાં છોકરાઓને સુધારવાને બદલે આવા ધંધા કરે, આ છોકરાને હું સુધારે? છોકરાનું છોકરાનું ભણતર બગડે, આવું થાય એટલે સ્કૂલો બંધ થાય, છોકરાને મુશ્કેલી થાય. આને આ ધંધો જ ન કરાય. અને આવા ધંધો કરો તો એને ભયું જાય આમ બીજે ઠેઠ રૈયા તાર બાજુ, આ કરાય નહીં આવો ધંધો. આને આ ખોટું કામ કર્યું છે.
વિનુભાઈ, ચાર ચાર બાળાઓની છેડતી કરી છે, આ સ્કૂલને હવે શરૂ કરી દેવામાં આવશે? કારણ કે અત્યારે સ્કૂલમાં અઢીસો જેટલા બાળકો છે.
આ સ્કૂલ ચાલુ કરવા દેવા નથી. કદાચ નો રદ કરે તો અમે અમે દાદાગીરી કરીને બંધ કરાવી મારું નક્કી છે. અમારે કોર્પોરેટરનું બધાયનું હાલવા નથી દેવાનું નક્કી છે. હવે જે થવું હોય થાય.
દાદાગીરી ભલે કરવી પડે પણ સ્કૂલ ચાલુ નહીં કરે.
સ્કૂલ ચાલુ નથી કરે તો કે આ શિક્ષણ બગડે અને અવર ને અવર આવું ને આવું જો કામ કરે, બાળાઓને સારા કરે. આની પહેલા એને આવું કર્યું, આને એવી જરૂર હોય તો આ કરાય જ નહીં. આને વહી જાય બોમ્બે અને અહીંયા બહાર ખોલી નાખાય, એને જે કરવું એ કરે. રાજકોટમાં શિક્ષણમાં નાની નાની દીકરીઓ ભણે એને આ સારા કરે, હારા માણસનો દીકરો કે આવો પટેલમાં અમારા પેદા જ ન થયો. આ કોઈક બીજી જ્ઞાતિનો હોય, પટેલનો હોય ને તો આ ધંધો ન કરે કોઈ, આ હિદે જ ન જાય. એટલે આ રાકેશ સોરઠિયા ખોટીનો છે. આમ આદમી પાર્ટીનું નામ લઈને બધાની પત્તે ઠોકી નાખે. એટલે આની બંધ કરાવી દેવી અમારું નક્કી છે. ન થાય તો દાદાગીરી એને જે ફરિયાદ કરવી એ કરે, બાકી નિશાળ બંધ કરાવી દેવી મારું નક્કી છે.
ચોક્કસથી આ હતા કોર્પોરેટર વિનુભાઈ ગવા. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે દાદાગીરી ભલે કરવી પડે પણ આ સ્કૂલને અમે શરૂ નહીં થવા દઈ. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.